બેઠા કેમ કઈ કામ નહીં અત્યારમાં?
હા, કામ છે ઘણા, કામ તો ઘણું છે બેન.
અમે આવ્યા તો બે જમણ રોકાવાય નહીં.
હવે ના રોકાવું, વેલા ન અવાય.
હા
તમે તો હારે આજ ઊંઘ ખેહી. હું હું લે
લે
હા, બાપ ગણો તોય, ભાઈ ગણો તોય ને પટેલ ગણો તોય.
તને ઘેર છે? હા ભાઈ.
ગાલ બી છોડી ગયો. અરે અરે લે તાર બા ના પાડે.
માં મુંજાય હો. મોજ આવે.
લે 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 જો તો બાધે તો બાપ દીકરો બાધે તો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ હવાર હવારમાં મેં બ્લોગ શરૂ કર્યો છે. ને આજ તો મેં ત્યાં છે, આ તો અમે અમારા મમ્મીને ઘેર આવેલા હતા તે નાથી બ્લોગ શરૂ કર્યો છે. તો અમે હા પૂગા હતી, બહુ મોડું થઈ ગયું અત્યારમાં બ્લોગ શરૂ કર્યો. ના એ તો સૂર્ય ભગવાન કેટલા અધર સૂર્ય. ને મારા મમ્મીને કપા તો કેટલો પાકી ગયો, હવે વીણવાનો વેત ને આવતો હતો ખરી કેટલો બનો. આ તો ખેહી નાખેલો ને અહીંયા આયલી કપા ખેવા તે માંડવી કરવાનું છે. અમારે શાંતિભાઈ તો હાલ આવે કે કેમ પે ગયેલા હતા શાંતિભાઈ?
રસકાનું કામ બાકી હતું તે કરતો.
હું કામ કરવા ગયેલા હતા તે વી આવ્યા તારે?
અત્યારે વી ફોનમાં સાચી ખોટી ગયો તે મૂકી આવું ને એમ.
ઠીક. શાંતિભાઈ તો ફોનમાં ચાર્જિંગ મૂકવા આવ્યા છે ને હું તો અહીંયા ઊભી થઈને કાંઈ કામ તો કર્યું ને અત્યારમાં તો ઊભી છીએ સૌ. ના એ તો ઓણ તો બોરે ને પોર તો બહુ બોર આવ્યા. ના એ તો અમારા પપ્પાને બરજા ને એવું બાંધેલું રૂ. ને હવે જાય મારા પપ્પાની શું કામ કરે એમના જોવા જાય તો ઘડીક વાર પપ્પા કીને હવારે કરી. શું કરો પપ્પા?
બેઠો છો બેટા?
બેઠા કેમ કઈ કામ નહીં અત્યારમાં?
હા, કામ છે ઘણા, કામ તો ઘણું છે બેન.
એટલે અમે અમે આવ્યા તો તમે બેઠા કોને ઘડીક વાર?
એટલે બેહવું પડે ને, તમે આવે એટલે બેહવું પડે ને ઘડી, એટલે બેઠો હું.
હા માંડવીને એવું તો લઈ લીધું.
હા, તમે લીધું ને?
આ માંડવી શાંતિ.
હા,
હા માંડવી તો લાટ થઈ ગઈ. હું કેટલી છે માંડવી અંદરથી?
એટલી છે. હવે એમાં કાંઈ ચૌદ વર્ષ થયા.
ચૌદ કોથરા.
હા, સોળ વર્ષ થયા.
ચૌદ કોથરા છે એમ કે માંડવીના. તો કે દન માંડવીમાં માંડવીમાં કામ કરતા અમે કપામાં ગયા તે દન વાત એક મહિનો થઈ ગયો તે દન માંડવીમાં માંડવીમાં કામ કરતા. ને આપણે તો જઈએ અવિનાશની અમે રમતા છે ને ના જોવા જઈએ.
મારે બધા કામનો પાર નથી દીધો, મારે કામના પાર નથી દીધો.
હું કહો?
મગ છે મારે ઊભા, કપા બહુ બધો કપા તો હે પાકી ગયો કપા.
હા કપા તો બહુ પાકી જાય, મેં જોયો ને કપા. હા હા તમે બીજું તો કોણ વીરે
કોણ મીણ છે? મારે રજકો સારું કરવું છે, કામ ઘણું મારે છે, કામ ખૂટતું નથી.
તે હંધું કામ કરવાનું હોય.
હા,
હવે તો શાંતિભાઈ કામ કરીને વી અત્યારમાં. નંબર અવિનાશભાઈ શું કરો તમે?
એટલે ત્યાં ગઈ ઓલો
હે અવિનાશભાઈ, એ અવિનાશ જતો કેમ રમે જતો?
એ ઓલા ક્યાં કરી ગયો એ?
ઓય હું તો આમ જો આતા આવ્યો અવિનાશ
હલે ના તા ગયો. હા હા હા, મારો મારો દીકરો ત્યાં ગયો તો.
જતો હાથ
હા હા, આ લે આ લે, આમ તો આમ તો ના ના ભાઈ,
એના રમે હો જોવે તમને કે હું છે એમ કોઈ ને.
શું છે શું છે? હે
જો ફૂલ છે, બગીચો.
જો આ તો રમારે છે અવિનાશ ને નમર માસી ની જાય બેઠા છે.
આ ખુરશી બેઠી.
હા, સારું છે ને તમારે?
સારું છે, નાવા જવાની તૈયારી કરું.
કેમ નાવા જાવ ઉત્તરમાં?
હવે અમારા હાના જવાનું છે સુરત.
હા, વી જાવ, રોકાવ ને હવે?
હવે નહીં રોકાવું.
રોકાઈ જાવ ને, મેં આજ આવ્યા તો તમે ભાગું હતે.
હવે ધુલાભાઈ વીએ જશે એટલે જવું પડશે ને કારખાનું શરૂ થઈ જશે.
હમ હા,
એટલે હવે જવું પડે ને.
તો તમે હંધાને થોડા તમે રોકાઈ ના જવાય, કારખાનું ખુલે તારે જવાય.
પણ હવે ભાઈ વીએ જો એટલે જવું પડે, અહીં રોવત તો રોકાય.
હા, એ જો ધુલાભાઈ વીએ ગયા, મારા માસા વીએ ગયા, એટલે કે ના જવું પડે કે તો હંધાઈ રોકાઈ જાવ હોત તો અહીં નહીં રેત ને એમ. તો અમે તો આવ્યા હતા તો ભાઈ ગયા હતે, તો બે દી રોકાણા હોત તમારે હથર હથરો. અમે બે ત્રણ દી અહીં રોકાવાના છે દી. ને ધાનુબેન શું કામ કરે જોવા જાય. હે ધાનુબેન,
થેલા પેક કરવી.
કેમ?
સુરત જાવું.
હવે રોકાઈ જાવ ને સુરત શું જાવું?
હા, સ્કૂલ ચાલુ થઈ ગઈ ને.
થઈ ગઈ એટલે તમે થેલા પેક કરવા મીરા.
થેલા પેક કરવા માંડે.
તો અમે આવ્યા તો બે જણ રોકાવાય નહીં.
હવે ના રોકાવું, વેલા ન અવાય.
અમને નહોતી ખબર તમે વિયાદ આવવાના છો એમ, તમે વહેલા હેર આવત બે.
તો એક દી તો મળી ગયા આપણે.
હા લે, હમણાં અવિનાશભાઈ તો અહીંયા ઠેઠ પૂગી ગયા. લે જતા જતા શું કરે અવિનાશ?
ધન તને આપે વાત.
હા
લાવો.
હાય હાય, એ હાય, એટલે હાય.
હાલો લાવો.
એટલે હાય જતે ગાય ઘાસ હીરો જતા.
આમાં હું આપું?
ના રે પડતો નહીં વાહ. હા આખરે આય જો આય ઉતર્યો આય. હા લે <laughs> જીવન રાખ. ઓય અવિનાશ ને અહીંયા જો મારા પપ્પાને કપા વીણેલો છે, કેટલો કપા છે તમને આખરે બતાવું. તે જો એટલો કપા વીણેલો છે. જો આ પેલી વીણેલ હંધાય. શાંતિભાઈ, પેલી વીણેલો કપા છે કે વીણેલો?
હા, એ પેલી વીણી.
ના તો બીજી વીણી કરવાની બાકી.
હા, બીજી વીણી જો આ સાઈડમાં પેલી બીજી વીણી.
આ બીજી વીણીનો ને આ પેલી વીણીનો.
હા, એ પેલી વીણી.
તારા બા ને હું અમે બે બેન વીણતા હતા. અમે સાડા પાંચ વાગ્યા સુધી વીણો, પછી એમ ખબર પડી ને રૂપાબેન ને આવે છે એમ.
હા,
રૂપાબેન ને અરવિંદ પછી એમ વી આવ્યા.
તે હારા વીણ નાખ્યો.
પછી તમે એવા તમે તમારે હારું જમવાનું બનાવી નાખ્યું.
હા, અમે આવીને ત્યારે જમી જ લીધું કોને.
હા, તમે આવીને જમી લીધું.
એ હારું તો ઘણો વીણ નાખ્યો.
બહુ મજા આવે છે કપા વીણવાની તો.
હા, કપાસ બહુ મસ્ત
બહુ મસ્તીનો કપાસ છે. એક સાહમાં એક ઠેલી ભરાઈ જાય તો વધે.
હા ના જો અમારે આવ્યા હાલ આવે ટગર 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 જોતા જોતા. કી બાજુ જી આવ્યા તમે?
કપાસ જોવા ગયો.
કપાસ જોવા ગયેલા હતા? કેવો કપાસ છે?
સારો છે. એને કઈ બાજુ વીણી એને કરતા અહીંયા સારા છે.
હા, કપા કેટલો મસ્ત છે કે વીણાત કરી વીણાત કરી એવું લાગે ને.
તો અહીં વીણવા વી આવી ગયો. ઓલાને ફોન કરજો, ટોકડી લઈને અહીં વી આવો.
તો એને હાટુ થોડો કપા આવ્યો ત્યાં વીણવા વી આવે હંધાય.
અહીંયા બધે મળી જાય ને.
હા, એ વાત હાચી.
ગામમાં તો મળી જાય ને બધે.
હા, એ વાત હાચી.
એમ.
તો હવે હંધાય હવે હવાર કરી ઘડીક વાર.
તો Family બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે તો હે ને Rupa એ બ્લોગ શરૂ કરી દીધો છે અને આપણે તો થોડોક મોડા આવ્યા, કારણ કે મોડો તો ઊભો છો. એકવાર હુવાનું હોય ભાઈ, એક દિન રજા હતી અહીંયા, તો ઘડીક વાર ઊંઘ ખેંચી લીધી ને હવે અમારે જવાનું છે ઘેરે. કા ઘેર જવું ને હવે?
બોલો. હા, ઘેરે જવાનું હોય ને.
હા.
તમે તો હારી આજ ઊંઘ ખે હું.
લે.
હું લે.
ક્યાં કાંઈ નહીં.
હુવા નહીં આવ્યો ને.
આઠ વાગ્યા સુધી હું તો હો.
નવ વાગ્યા તમે જો.
હા.
અત્યારે સુધી હુવાનું હોય.
આજ માહીની રિયાજ આવે ને માહી?
હા, અમારે લગભગ પાંચ સાડા પાંચ નો ટાઈમ છે.
હા.
એટલે અમે આલી ત્રણ સાડા ત્રણ નીકળી જાહું.
તે કેવું છે એમ?
હા, હું ને ધાનુ આજ વ્યા જાહું.
હમ
ઘણું અહીંયા રોકાણા લગભગ.
હા.
એક મહેમાન આવે ને એક મહેમાન જાય.
હા.
ભાઈ આજ વી ગયા ને તમે આજ આવી દીનો કેપ જ નહીં.
હા,
હજી અમે બપોરે જાહું ને, બપોર પછી તા મામા આવવાના છે બોર્ડેથી.
હા. એવું છે?
હા, લગભગ મામા આવશે.
એટલે એક મહેમાન આવે ને એક મહેમાન જાય. સુરતમાં ને બધે હગાવાલા રહેતા હોય કે એ બધા અહીંયા આટો મારવાને એમ આવતા હોય કે એટલે કાસનથી
એમ નહીં, તમે ગયા કપામાં તાનો હળંગ ચાલુ જ છે.
હા. હા.
એ કીધું અમે ત્યાં રાત નહીં.
હા
એક લઈ જતો ફોટો.
હા હા, તો ફોટો પાડો.
આ મારા આમ ફૂઈનો છોકરો ભાઈ થાય, પણ મારી બેન એટલે મારા પટેલ થાય, બરાબર?
હે? હમ હમ
હું અહીંયા કેટલા પિસ્તાલીસ વર્ષથી આવું.
હમ
હા, બાપ ગણું તોય, ભાઈ ગણું તોય ને પટેલ ગણું તોય.
હમ
હવે જો અત્યારે તો અહીંયા બેઠેલા છે, કાલે હું થાય કોને ખબર. એટલે અમારો એક ફોટો પાડી લ્યો.
હા હા ભાઈ, ફોટો ને પાડી લો ને. અમારે આગળ થોડીક વાર રહીને પછી જવું છે ઘેરે. તો બધા તૈયાર થઈ ગયેલા છે ને આગળ જાય.
બાય બાય કીધું તમે, બાય બાય, આવજો. મને
એને અહીંયા રહેવાનું.
હાલો ભાઈ, હાલો ભાઈ, મોડું થાય.
તમે જાઓ ને.
તમે જઈ આવો.
અમને રોકાવજો ને અહીંયા.
હા તો રોક, હાલો હું એકલો ભાગ.
હા જાઓ.
મહિનાના મહિના અહીંયા આવ્યા.
ઘેરે જવાનું ઉતાવળ તો બહુ હતી.
કીધે આવજો કીધે.
ઘેરે જવાનું ઉતાવળ તો બહુ હતી. અહીંયા અહીંયા આવવાનું ઉતાવળ હતી, ઘેરે જવાની એવું હતું.
અહીંયા આવવાની. તો ઘેરે ને
અમારે નવી નેશને તો ઘેરે જવાનું.
તારે ઘેરે જવાનું છે? હા ભાઈ.
ઘેરે જવું ને દસ્યુ પાસે જવું ને. હા.
હાલો તમે ઘેરે જઈએ, હાલો તો હું આવી.
હાલો હાલો, તો હવે અમે નીકળીએ ઘેરે ભાઈ, ઘણું બધું મોડું થઈ ગયું છે. હજી ઘેરે જા નહીં, ઘેરે પૂગ્યા નહીં, તો ઘેરે પૂગી જાય. તો Finally જો ભાઈ આપણે ઘેરે પૂગી જાય ને ગોદી ભાભી જો લુગડા ધબધબાટી બોલાવે છે. કા ગોદી ભાભી? હા
તમે આવવાના હતા કે ઘીરે હતા? તમે કેવું ના વિદ્યા હતા?
હા એવું હતું.
હા,
ગાલ બી જોઈ ગયું. અરે અરે અરે, લે બહુ ટાસકા ફૂટ્યા હો ભાઈ. લે.
મોટા કહેવાય કા?
હા તો ભાઈ હા જો હા પગે લાગી લે, લાગી લે, સાંભા પગે લાગી કે ઠેક તો વાંધો નહીં.
લાગુ પડે ને.
પગે લાગવું પડે ને.
હા ભાઈ, લાગુ જ પડે ને. સાચી વાત છે ગોદી ભાભી.
લાલ કાઢવી પડે ને પછી.
લાશે કાઢવી પડે. હું જયપાલ એટલે કામ હિયો જો તારી હાટું થઈને મારે અહીં ધક્કો છો. બધાની કમેન્ટ આવતી હતી જયપાલભાઈ ને બ્લોગમાં લાવો લાવો એમ. આમ જો લે હા જયપાલ ને ભાઈ કે આ વખતે એને અમારે હારે લેતો આવો હે, એને હારે આવવા જ નહીં દેવો. હા આવું ને તારે અવિનાશ ને રાખે ને તાર બા ના પાડે.
રોજ આવે.
હા હા કીધું ને એ પછી ના પાડશે છેલ્લે છેલ્લે આવી ને.
કીધું. આવી
હા એમ તો જો ભાઈ ઘેરે પૂગી જશે અને હવે પૂગ્યા છે આઠ સાડા આઠ જેવું શું છે. આમ તો નવ વાગવા આવી જાય તે વાટે પૂગ્યા છે. નાલી પાછું મોડું થઈ ગયું. આ એને માની ઘેરે નીકળે નહીં ને પાછી.
હા તમારું કરો, તમે અત્યારે સુધી હુતા. હા
કાંઈ હું તો નતો, આઠ વાગે ઊભો થઈ ગયો હો. હે
હા લે કે આજ રજા હતી તે હુઈ રહ્યા.
સારું છે ને રમેશભાઈ? ઠીક તો વાંધો નહીં. સંભાબુ તમને?
સારું છે ભાઈ, કપા વીણીને મજા કરી.
હા એવું છે, ઠીક તો વાંધો નહીં ભાઈ, બધા જો છે તો મજામાં. તો Family હવે હે ને અમારા અવિનાશભાઈ છે ને દાદા પાસે રમવા મીડા છે. જો ભાગ ભાગ ખાય છે. લે હા દશુ જાવ દશુ ભાઈ આવ્યો?
આવ્યો ને.
હા કેમ છે દાદા, સારું હે ને?
હા,
ઠીક તો વાંધો નહીં. તો ભાઈ જો અવિનાશ રહ્યો છે દાદા પાસે તરત જો કેવો રમવા મીડો.
કપા વીણતો કાલ તો ફોનમાં આવ્યું હું મારે તો બરોબર થેલી ઊંચી કરે ને કપા વીણે.
હા કપા વીણી. હા જો ભાઈ ઘેર આવી જશે. અને આશુબેન ને શું કરે? આશુબેન ઘેરે છો? સારું છે ને? ઠીક તો વાંધો નહીં. હું બાપુ?
હા, તમે બેઠા, તમે પોગી જાવ ને અત્યારમાં.
હા હો સારું છે ને?
હા હા, સારું છે ભાઈ.
ઠીક તો વાંધો નહીં. આ કેમ કે ખાધે રાખજો પાછા.
ખાલી તો હું ભાઈ કોકડી થઈ ગયો હમણાં તો કઈ.
હા શરદી ને એવું ભાઈ આ ટાઈટ ને એવું પડવા મળ્યું ને તે શરદી ને ઉધરે ને એવું બધું થાય. આશુબેન તમને સારું હોય ને? ઠીક તો વાંધો નહીં.
ખાવાનું તો ત્યાં ભાઈ મળવું છે, દૂધ ને રોટલો ખાવ.
હા દૂધ ને એવું અહીંયા ઘેરે દૂધ ને એવું તો ખાવ ના તો ખાવા સાહે ને મળતી બાબુ, સાહે ને એવું કાંઈ ન મળતું.
ના કાંઈ ના હું મળે ભાઈ.
હા
તમે ક્યાં કેમ પાઈ જા તમે?
અમે તળાઈ હતા, તળાઈ લઈને આવ્યા પાછા.
હા, આવ્યા ના રાત્રા
હા હાજે મોડા ના પૂગા. હા
છે.
તો ભાઈ જો હા બધા મજા કરે બાબુ.
શું કરે બા બધા? હા, આવશે તમારે કપા.
હા અને જો ભાઈ વેવા અત્યારે ઘેરે અમારા અવિનાશભાઈ તો જો રમવા મીડા જો અહીંયા લે ઘર મળી ગઈ ઘર ઘર ભાઈ ઘર મળી ગયો ને? જો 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 દશુ દશુ ભાઈ ને અહીંયા રાખવો કે હવે? ભાઈ ને અહીંયા રાખવો કે અહીંયા રાખવો? નહીં હો ભાઈ, અમારે તો અવિનાશ ને લેતો જ આવે ને અહીંયા રાખવાનો. તારે અહીં રાખવો તો અહીં મૂકતો જાવ બસ. હે તો અહીં મૂકતો જાવ, મૂકતો જાવ ને. તો Family જો અમારે જો દર્શનભાઈ ની સાયકલમાં જો બેસી ગયા જો. એલા લે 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 જો તો બાધે જો બાપ દીકરો બાધે જો.
પપ્પા બેસી ગયા સાયકલ, છોકરા
એ તૂટી જાય હવે ઓલા દર્શન તૂટી જાય. ઓલો ઓલો તો જો ભાઈ બે
તમે ભાંગી નાખશે છોકરાની સાયકલ.
હારા બધા બેસી જાવ ભાઈ ઘેરે. જો ભાઈ ઘેરે આવીને બહુ મજા આવી ગઈ. ઘણા દિવસ પછી ઘેરે આવ્યા એટલે. હે સમજો તેડ તો ખરો ભાઈ ને તેડ લે.
મજા આવી તને?
જો જો જાય જો સાયકલ જો જાય જો જો જાય લે. તો Family તો બધા અહીંયા બેઠા હા ને ઘડીક વાર હવે ને એવું કરતા હા. તો આપણે આ બ્લોગ એને અહીંયા જ પૂરો કરી દઈએ. ક્યાં જઈ પાલ? સાચી વાત કે હે પૂરો કરી દેવો કે?
હા, પૂરો પૂરો
હે પૂરો કરી દેવો બ્લોગ પૂરો કરી દેવો? હાસુ હાસુ તારા કપામાં આવવાનું કેમ કે આવવાનું છે?
આવશો આવવાનું છે.
ઠીક તો વાંધો નહીં. જો ભાઈ બધા બેઠા ગોદી ભાભી ની ખાઈ લ્યો તો આવો હવે ખાઈ લ્યો. હા સાચી વાત છે, હવે ખાઈ આવો જાઓ. હા ખાઈ પીને પછી આવ્યો ભાઈ. અને બસ હવે હે ને આજનો વ્લોગ અહીંયા સુધી તે વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.